સુરત જિલ્લાના બારડોલીમાં ગત રાત્રે લૂંટની ઘટના બની હતી. બાઇક પર આવતા ચોકલેટ કંપનીના માણસોની આંતરી લૂંટ ચલવાઈ હતી. બાઇક પર આવેલ બે લૂંટારુઓએ ચોકલેટ કંપનીના ત્રણ માણસોના હાથમાંથી પૈસા ભરેલ બેગ ખેંચી ફરાર થઈ ગયા હતા. સુરત જિલ્લામાં લૂંટારુઓ બેફામ બન્યા છે અને ફૂલ ગુલાબી ઠંડીમાં લૂંટારુઓ પોલીસની ઊંઘ ઉડાવી રહ્યા છે. આ વખતે ઘટના બની છે સુરત જિલ્લાના બારડોલીમાં. બારડોલીના રોડથી અલંકાર રોડ ઉપર મધ્યરાત્રે બારડોલીના જ રહેવાસી એવા પુખરાજભાઈ ગુર્જર અન્ય બે સાથી વ્યક્તિઓ સાથે ઉઘરાણીના પૈસા તેમના શેઠને કેસર કુંજ સોસાયટી ખાતે આપવા જતા હતા. તે દરમિયાન નહેરવાળા રોડ ઉપર આવતા અન્ય બાઇક પર આવેલ બે ઈસમો પુખરાજ ગુર્જર અને તેના સાથેદારનો અટકાયા હતા અને તેઓના કોલર પકડીને ધમકાવી પૈસાની બેગ ખેંચી ફરાર થઈ ગયા હતા.
કયા પ્રકારની ઘટના બનવા શકે?
ગઈ રાત્રે બારડોલી ટાઉન વિસ્તારમાં નાંદીડા ચોકડી પાસે મૈત્રી એન્ટરપ્રાઇઝ નામનું કંપનીનું ગોડાઉન આવેલું છે. આ કંપનીના કર્મચારીઓ ચોકલેટની ડિલિવરી કરી એની રિકવરીના જે પૈસા આવેલા એ પોતાના થેલામાં લઈ રાત્રે 2 વાગ્યાના સમય દરમિયાન નાંદીડા ચાર રસ્તાથી બારડોલી તરફ જતા હાઈવેથી અલંકાર ટોકીઝ તરફ જતા રસ્તા પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે એ રસ્તા પર બે બાઇક સવારો ત્યાં વચ્ચે ઉભેલા હોય એમને રોકી આ જે બાઇક ચાલક હતો પોખરાજ ગુર્જર કરીને એની પાસે રહેલ થેલો છીનવી અને ભાગી ગયેલ છે. આ ઘટના ઘટતા આ પુખરાજે પોતાના શેઠને જાણ કરતા તેના શેઠે તાત્કાલિક પોલીસને જાણ કરતા બારડોલી ટાઉન પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચેલી અને આ બાબતની ઘટનાની માહિતી રૂરલ કંટ્રોલ રૂમને મળતા જિલ્લામાં નાકાબંધી કરવામાં આવેલી હતી અને ઘટનાની ખરાઈ કરી ગુનો રજિસ્ટર બીએનએસ કલમ 309(4), 3, 5 મુજબ લૂંટનો બનાવ રજીસ્ટર કરી ગુનાની આગળની તપાસ અલગ અલગ 5 ટીમો બનાવી હાલે ચાલુમાં છે.
કયા કયા પ્રકારની ટીમો બનાવવામાં આવી?
ટીમોમાં બે ટીમ અત્યારે ટેકનિકલ કામ કરી રહી છે, જેની અંદર અલગ અલગ મોબાઈલ નંબરોના ડેટાનું અભ્યાસ તેમજ વિસ્તારમાં આવેલ સીસીટીવીનો ફૂટેજ લઈ અને એનો અભ્યાસ કરવામાં આવી રહેલો છે. બાકીની 3 ટીમો જે છે એ હ્યુમન સોર્સિસની તપાસ કરી રહી છે તેમજ જૂના ગુનેગારો, હિસ્ટ્રી શીટરોને પણ તપાસવામાં આવી રહ્યા છે.
બારડોલીના કેનાલ રોડ ઉપર મધ્યરાત્રે 1:30થી 2 વાગ્યાના અરસામાં ઘટના બની હતી. બેગમાં રહેલ રોકડ 2.75 લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે તેઓએ પોતાના માલિક તેમજ બારડોલી પોલીસને પણ જાણ કરી હતી.
બારડોલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને ઘટના સ્થળની મુલાકાત લઈને તેમજ જરૂરી પંચનામું કરી લૂંટારુઓનું પગેરું શોધવા તપાસ શરૂ કરી હતી. જો કે આ કેનાલથી અલંકાર તરફ જતા રોડ ઉપર કોઈ સીસીટીવી પણ ન હોય લૂંટારુઓને મોકલું મેદાન મળ્યું હતું. તેમજ મધ્યરાત્રિ દરમિયાન ફરિયાદીના જણાવ્યા પ્રમાણે ઉઘરાણીના પૈસા આપવા જવાની વાત પણ પોલીસને અચરજ પમાડી છે. ત્યારે તમામ પાસાઓને સંકાળીને બારડોલી ટાઉન પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.